પીસીબીએ વિદેશી દારૂના જથ્થા ભરેલા કન્ટેનરને ઝડપી પાડ્યું હતું. પોલીસે કુલ ઓગણત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેર પીસીબી શાખાની ટીમને માહિતી મળી હતી કે મુંબઈ તરફથી એક અશોક લેલન્ડ કન્ટેનરમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને VADODARA તરફ આવી રહ્યો છે. આ container Delhi Mumbai express highway પર થઈને ફાજલપુર તરફ નીકળનાર છે. જે માહિતીને આધારે પોલીસે વોચ ગોઠવી હતી. બાતમીવાળું કન્ટેનર સ્થળ પર આવી પહોંચતા પોલીસે તેને રોકીને તપાસ કરી હતી, જેમાં પ્લાસ્ટિકના રો મટીરીયલની આડમાં વિદેશી શરાબનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આ સાથે શરાબની હેરાફેરીમાં અગાઉ ઝડપાયેલો ભગીરથ નામનો આરોપી પણ કન્ટેનર સાથે ઝડપાયો હતો. પીસીબીના સ્ટાફ દ્વારા દસ લાખની કિંમતની કન્ટેનર ટ્રક, શરાબનો જથ્થો સંતાડવા માટે વપરાયેલા પ્લાસ્ટિકના રો મટીરીયલનો જથ્થો તેમજ નવ લાખની કિંમતની ભારતીય બનાવટની વિદેશી શરાબની બે હજાર બસો અડસઠ બોટલો મળી ઓગણત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે ટ્રક ચાલક ભગીરથ ઉર્ફે ભરત હરિરામ ગોદારા બિશ્નોઈની ધરપકડ કરી મૂળ બાડમેર રાજસ્થાનના રહેવાસી મના નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.